એક નાગરિક તરીકે બોલવાનો હક છે સાહેબ. સાહેબ, નાગરિક તરીકે બોલવાનો હક છે સાહેબ. નાગરિક તરીકે બોલવાનો હક છે.
બસ 3 વર્ષ તો થયા.
જોઈએ ને યાર. સાહેબ, હક છે યાર એનો. એ સાહેબ, ભારત માતા કી.
પાણી પડે છે, વચ્ચેથી તિરાડ પડી ગઈ છે, એ તમે ખાસ જોઈ લેજો. અમે આજે કાલે લેખિત આપી અહીંથી જઈએ ને જુનાગઢ, માન કે જુનાગઢ જાવ તો એન્ટર થાય કેમ નીચે થઈ જવાનું ત્યાં જ એમાં. હા, નેશનલ હાઈવે.
કાલે મારી મીટિંગ પણ
અને એમાં બે વર્ષો થયા સાહેબ. અત્યારે પાણી પડે છે ને, તિરાડ પડી ગઈ છે કાયદેસર.
ટેકનિકલી આપણે
એ અને આ ખાસ એક કે બ્રિજ તૂટતો હોય તો મહેરબાની કરીને કોઈને અને પોલીસને સાથે રખાવીને એવું કરાવવાનું, કારણ કે આમાં નાના બાળકો હેરાન થઈ જાય.
ત્યારે અધિકારી હતા? અધિકારી કોઈ હતો નહીં. કોઈ હતું જ નહીં.
ડ્રાઈવર એક જ.
કોઈ હતું જ નહીં અધિકારી કે આજે તો.
સાહેબ, ખાલી 5 જ મિનિટનો રસ્તો.
હા, એ કહીએ રજૂઆત કરીએ.
રજૂઆત 5 જ મિનિટ છે. હવે અહીંથી સ્કૂલના બચ્ચા પસાર થાય છે.
2 થી 5 મિનિટ છે. રસ્તો કાઢો. એવું છે કે બનાવવું જ પડશે. તમે વિઝિટ એકવાર લ્યો તો વધારે સારું છે. એકવાર વિઝિટ લ્યો તો વધારે સારું.
હાલો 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 ભાઈ, બધી આ બધી, હાલો આવી જાઓ.
આગળનો બ્રિજ ક્યાં છે? એક નાગરિક તરીકે બોલવાનો હક છે સાહેબ. સાહેબ, નાગરિક તરીકે બોલવાનો હક છે સાહેબ. નાગરિક તરીકે બોલવાનો હક છે.
બસ 3 વર્ષ તો થયા.
જોઈએ ને યાર. સાહેબ, હક છે યાર એનો. એ સાહેબ, ભારત માતા કી.
મેડમ આવે ને મારા ભાઈ, હવે મૂકો ને.
તૂટેલું છે અને એ પડ્યું છે, સમારકામ નથી.
અત્યારે જાય છે.
કરીએ તો શું વાંધો?
સાહેબ, તમે આવ્યા છો તો પ્લીઝ, અમારા માટે નથી કરતા, અમારા માટે નથી કરતા, પ્લીઝ સાહેબ.
ચેક કરી લો ને એકવાર.
આવી જશે એમના શું આવી
હા.
હું પણ મામલતદાર તરીકે
નહીં, 3 વર્ષથી તૂટેલું છું તો ચેક કરવામાં શું વાંધો?
આ ટેકનિકલ ટીમ છે ને, અમે આવીએ.
ટેકનિકલ ટીમ તો કાલે પણ અહીંયા હતી ને.
અમે જુનાગઢના જવાબદાર વ્યક્તિ સાહેબ.
કોણ હતું?
સાહેબ, અમે જવાબદાર વ્યક્તિ છે, જુનાગઢના જવાબદાર વ્યક્તિ છે. પ્લીઝ સાહેબ, સાહેબ એવું
ચાલો, એક ચેક કરવામાં શું વાંધો આવે છે? ચેક કરી લો ને.
સાહેબ ચેક કરો ને પણ સાહેબ
પણ એમને ચેક કરો ને. અમારી વિનંતી, અમારી વિનંતી, અમારી વિનંતી, અમારી વિનંતી.
પ્લીઝ સાહેબ, તમને પગે લાગીએ, પગે લાગીએ. ના સાહેબ, આવું ને આવું જ કરીએ સાહેબ. આવું પગે આનાથી વિશેષ તો શું હોય સાહેબ?
એમને અમે વિનંતી કરીએ, ચેક કરી લો એટલે તમને
વિનંતી કરીએ છીએ, આવી આવ્યા છો અહીંયા બાજુમાં છે સાહેબ, પ્લીઝ તમને પ્લીઝ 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 જનતા માટે, જનતા માટે પ્લીઝ, આ બધા માટે.
તમને એમને હું એમ કહું કે 3 વર્ષથી
ગામના સરપંચ કોણ છે?
એ સરપંચ સરપંચને ના કરવું હોય કઈ વાંધો નહીં, અમારે જોવું.
એક જ એક જ એક જ એક જ.
સરપંચને બોલાવો, સરપંચને ના કરવું તો વાંધો નહીં. ગામ લોકોની સાહેબ રિક્વેસ્ટ છે, રિક્વેસ્ટ કે છે, જરાય
આ બાજુ હાલો ને, બીજે હાલો ને યાર, આ ધ્યાન રાખો ને આના.
ના ભાઈ, ચાલુ રાખ.
આપણે કરશું નિરાતે. હા, એ બોલીએ હમણાં આપણે હોય તને ટાઈમ.
નહીં સરપંચ નહીં, પણ
આપણે મૂળ વ્યક્તિ કોણ છે? ગામનો સરપંચ છે.
ગામનો સરપંચ
સરપંચ એમ નહીં તો
સાંભળો તમે,
સાહેબ
કોઈ પણ ઉપાડી શકે એને.
સાંભળો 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 મારી વાત,
હા, કોઈ પણ ઉપાડી શકે.
નહીં
સાંભળો મારી વાત.
કોઈ જો લોકો અમારી પાસે આવ્યા, લોકો અમારી પાસે,
સાહેબ, ગામનો સરપંચ મૂળ વ્યક્તિ છે, પણ હું અહીંથી ક્યારેક નીકળું ત્યારે મને તકલીફ પડે,
પણ મારી વાત સાંભળો
હા, લોકો અમારી પાસે.
મને તકલીફ, મને એકલાને તકલીફ પડે તો હું માગું.
આપ સાંભળી લો તો આપણે વાત કરીએ.
હા, તમે તમારું કામ કરો, તમે તમારું કામ કરો.
એ મારે વાત સાંભળવી વાત
તંત્ર જે પણ જે હોય
એક જ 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 એક જ
સાંભળવી હોય તો વાત કરવી. કોઈ પણ વસ્તુ હોય તો ગામના સરપંચ થી વધારે કોણ જાણતું હોય?
મારામાં નથી.
ઉભા.
હું પણ
સરપંચ થી વધારે
કરો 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 લાઈવ
બહારથી,
જનતા જાણતી હોય.
કરો.
જનતા
સાંભળો મારી વાત, સાંભળો. હું પણ જુનાગઢથી છું, ગામનો તમે પણ બહારથી છો. આપણે ગામના સરપંચ છે એટલે મૂળ ગામના તો આપણે નથી ને.
સાહેબ, સરપંચ આવી ગયા, સરપંચ આવી ગયા, સરપંચ અહીં આવી જાઓ, સરપંચ.
સરપંચ આવો.
ખેતલિયા બાપા વાળો બ્રિજ છે, જે ખેતલિયા બાપા વાળો, એ 3 વર્ષથી તૂટેલો છે, બરોબર? એનું હજી લોકોનું, સ્થાનિક લોકોનું કહેવાનું છે અનેક વાર રજૂઆતો થઈ, પણ હજી એ રોડ બન્યો નથી, બ્રિજ બન્યો નથી. અમારી માગણી એટલી છે કે કલેક્ટર સાહેબ અહીંયા આવ્યા છે તો આ જે બ્રિજની મુલાકાત લીધી ત્યાં આપણે સ્થળ ઉપર મુલાકાત લઈ લઈએ.
સાંભળો સાંભળો સાંભળો, આપણે એક કામ કરીએ. સાંભળો મારી વાત, એક વાર ટેકનિકલ ટીમ એને ચેક કરી લેશે, બરાબર? અને એમ રિપોર્ટ આપશે કે આમાં આ ઇસ્યુ છે, અમે તાત્કાલિક એનો ઓલ્ટરનેટ રસ્તો બનાવી દઈશું.
સાહેબ, અમારો અહમ, અમારો અહમ સંતોષવા માટે નહીં, પબ્લિક માટે પ્લીઝ સાહેબ, અમારા અહમ માટે નહીં, અહમ માટે નહીં, અમારા અહમ માટે નહીં.
3 વર્ષ થઈ ગયા, 3 વર્ષ, 3 વર્ષ, 3 વર્ષ ગયો, 3 વર્ષ.
ના ના સાહેબ, તો અમે
એને ક્યારે રિપેર થાય મને
તમારે
ક્યારે થશે રિપેર? ક્યારે બનશે એ મને કયો.
અહમ નથી, અમારો અહમ નથી, તમને કહું છું સાહેબ, આ વસ્તુ ખરાબ ખોટી થાય છે સાહેબ, ખોટી થાય છે સાહેબ, ખોટી થાય છે, ખોટી થાય છે.
ક્યારે બનશે એ કયો ને. પણ ક્યારે બનશે? ટાઈમ લાઈન તો આપો. ટાઈમ લાઈન.
વિઝિટ કરો. ના, ઉગ્ર જરાય નહીં, ઉગ્ર જરાય નથી કરતા. ખોટું પિયુષભાઈ, પિયુષભાઈ ખોટું થાય છે, પિયુષભાઈ આ ખોટું થાય છે.
હા, એક જ મિનિટ, એક જ મિનિટ,
આપ સમજુ માણસ છો, આપ સમજુ માણસ છો.
હા, શાંતિથી વાત કરો.
12 વાગે આપણે પોલિટિકલ પાર્ટી સાથે ઇલેક્શન કમિશનની મીટિંગ.
હા,
તમારા જે પણ પોલિટિકલ નેતા છે એને કહેતો લાગે, બરાબર? 12 વાગે એક વાર ભાઈ અત્યારે ટેકનિકલ ટીમ
હા હા
સાહેબ, પ્લીઝ સાહેબ, પ્લીઝ સાહેબ, ના રોકી શકો.
2 મિનિટ, 2 મિનિટ પણ તમે વાત તો
પ્લીઝ. ભાઈ, શાંતિ રાખો તમે, થોડીક વાર શાંતિ રાખો, શાંતિ રાખો તમે. હું મામલતદાર. હા, શાંતિ રાખો એમ વિનંતી. હા, હું આવીશ.
હા, ભાઈ, શાંતિ રાખો ને ભાઈ.
અમને રજૂઆતો કરી.
સાહેબ,
તમે કોને ભાઈ, તમે શું કામ
અમારા ખેડૂતનો રસ્તો બંધ છે આજ 3 વર્ષથી. અમારે જવું ક્યાંથી?
પણ હું તમને સાહેબ એક
એક રજૂઆત ચાલુ છે.
હું જી આવું કહું છું. હા, કહું છું.
સાહેબને દેખાડવા લઈ જાય ને.
હા સાહેબ, અહીંયા આવો. હું જાતે
તમારે પણ આવવાનું છે. તમારે મારે નહીં.
ના ના, પણ એ અમારી મિટિંગ છે 100% છે, પણ 5 અહીંયા નજીક દૂર નથી, 5-10 મિનિટ તમે લ્યો,
હા, આપણે આવવાનું છે.
5 મિનિટ સાહેબ કાઢી લો ને, 5 મિનિટ સાહેબ, સાહેબ 5 મિનિટ કાઢી લો ને.
મુલાકાત લ્યો તો વધારે.
પ્રવીણભાઈ યાર, આવું થોડું હાલે પ્રવીણભાઈ યાર. આમ આમ નહીં, આમ જનતા હારે આવું કરવાનું છે?
સાહેબ 5 મિનિટ કાઢી લો ને, 5 મિનિટ.
કલેક્ટર સાહેબ થઈને આવું કરશે તો કોણ જવાબ દે? કલેક્ટર જવાબ નહીં દે, કોણ દેશે જવાબ?
મિનિટ મારા ભાઈ
પ્લીઝ સાહેબ.
કલેક્ટર સાહેબ ને તો આવવું પડે જોવા. કલેક્ટર સાહેબ ને આવે.
તો ક્યાં દૂર છે?
ભારત માતા કી વંદે જય જવાન, જય જવાન, જય જવાન, ભારત માતા કી.
માતરમ.
અમે હુઈ જાવ, રસ્તા હુઈ જાવ, સાહેબ ને નહીં જવા. આવશો ને ભાઈ, હુઈ જાઓ ને. હાલો આવી જાઓ, રસ્તા આડા હુઈ જાઓ, હુઈ જાઓ, હુઈ જાઓ, રોડ ઉપર હુઈ જાઓ.
હાલો, રોડ પર હુઈ જાય.
હાલો
હાલો હાલો, બધી હાલો. એમ ધરાશય થયેલ પડેલું છે પુલ એમને એમ સાહેબ. લ્યો તમે મહેનત કરો, અમારે તમારી
તૂટી ગયો ને, આ પુલિયો તૂટી ગયો ને તો એનું કોઈ જોવા નથી આવ્યું.
હુઈ જાઓ, રસ્તા હુઈ જાઓ સાહેબ.
હાલો, કલેક્ટર સાહેબ ને ગમે ત્યાં આવવું પડે, જોવા ના આવે ને.
સાહેબ તો આવે ને યાર, સાહેબ તો આપણા કરતા કરતા કહેવાય.
હા,
સાહેબ તો આપણા ભગવાન કહેવાય, આપણા ભગવાન કહેવાય સાહેબ.
સાહેબ ને આવવું જ પડે.
ખાલી પાછી ફોર વ્હીલ વહી જાય ત્યાં પુલિયા લગી.
અમે હાલીને 2 મિનિટમાં પૂકી જાય તો ફોર વ્હીલ ને તો કઈ વાર ના.
ગુજરાતની અંદર બ્રિજ ઉપર બ્રિજ તૂટી રહ્યા છે. ગંભીરા બ્રિજની ઘટના બાદ જુનાગઢ જિલ્લાના આજક ગામે બ્રિજ તૂટ્યો છે. અત્યારે સ્થળની મુલાકાત અમે લીધી છે. આ સ્થળ ઉપર મુલાકાત આવ્યા ત્યારે અહીંયા તમામ તંત્ર, કલેક્ટર, એસડીએમ, તમામ અધિકારીઓ અહીંયા ઉપસ્થિત હતા. એ અધિકારીઓનું એવું કહેવાનું હતું કે આ બ્રિજને અમે તોડવાનું કામ કરી રહ્યા હતા. તમે આ બ્રિજને જો તોડવાનું કામ કરી રહ્યા હોય તો ઇટાસી ઉપર હતી અને 8 થી 10 લોકો એ બ્રિજ ઉપર ઊભા હતા અને એ ઊભા હતા અને એ લોકો તોડવાનું કામ કરી રહ્યા હતા. કોઈ જવાબદાર અધિકારી હાજર નહોતો. તો આ બે જવાબદારી કોની? આ તંત્રની બે જવાબદારી છે કે જો તમે બ્રિજને તોડતા હોય તો લોકોને ત્યાંથી હટાવવા પડે, તમારે ડાયવર્ઝન આપવું પડે. તમે ડાયવર્ઝન નથી આપ્યું. અહીંના સ્થાનિક લોકોનું કહેવાનું છે કે એમણે પોતાની રીતે ડાયવર્ઝન કર્યું છે. બ્રિજ તોડતી વખતે અહીંયા કોઈ જવાબદાર અધિકારી નહોતો કે જેમણે ત્યાંથી લોકોને હટાવવાનું કામ કર્યું. કારણ કે આમની અંદર જ્યારે લોકો ગરકાવ થયા ત્યારે 8થી વધારે લોકો નદીમાં ગરકાવ થયા અને એમાં 2 થી 3 તો નાના બાળકો હતા. કોઈ અઘટિત ઘટના બની હોત તો જવાબદાર કોણ હોત? એટલે આમના માટે બીજેપી અને અહીંનું તંત્ર જવાબદાર છે. અને સાથે સાથે અત્યારે કલેક્ટરને અમે એક વિનંતી કરી કે અહીંયા બાજુમાં જ 5 મિનિટના અંતરે એક ખેતલિયા બાપાના મંદિર પાસે છેલ્લા 3 વર્ષથી બ્રિજ તૂટેલો છે, એની મુલાકાત માટે અમે કલેક્ટરશ્રીને વિનંતી કરી, છતાં પણ કલેક્ટરશ્રી ત્યાં મુલાકાત માટે ન આવ્યા. મારે મિટિંગ છે એમ કહીને નીકળી ગયા. પણ મિટિંગ કરતા પણ જવાબદાર આ બ્રિજની હતી. કદાચ હવે ગયા હોય તો ખ્યાલ નહીં, પણ ત્યારે એમણે એ વાત ન સ્વીકારી. એટલે મારું તંત્રને અને ભાજપને ચોખ્ખી વાત કહેવાની છે કે હવે તમારો ભ્રષ્ટાચાર નહીં ચાલે. હવે જનતા જાગી ગઈ છે અને ગુજરાતની જનતાનો આત્મા જાગી ગયો છે. હવે તમારી સામે ચોક્કસથી અવાજ ઉપાડશે અને તાત્કાલિક ધોરણે આ પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવે એવી મારી નમ્ર અપીલ છે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.